જ કેવાય ભાઈ આ. વાહ, ઓહો.
તો અત્યારે આપણે દવાખાના ગ્રાઉન્ડમાં આવ્યા છીએ. મોઈલો ના જો આ ઊભો રહી ગયો રઘુવીર. દવાખાના ગ્રાઉન્ડમાં આવી ગયો, દુલો મળી ગયો ભાઈ. બોલ દુલા. ગોપલાનો વિડીયો આવી ગયો હો કબડ્ડીનો, જોઈ લીધો? એલિસબા અત્યારે આપણે શૂટ કરવા માટે નીકળ્યા છીએ બાઇક નો મસ્ત. Welcome back to new કે અંદર તો હવાના પરમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે તમને ખબર હતી કાલે આપણે બાઇકની અનબોક્સિંગ કરી હતી, એ વિડીયો પર ન જોયો તો જોઈ લેજો ફટાફટ. આપણે હમણાં દુકાને જતા નથી, બંધ રાખી છે. ને આપણા બર્ડ જો હમણાં હજી કેજ ખોલી જ છે મેં, બાકી બંધ હતી. બાકી હું હમણાં બંધ રાખી અત્યારે ખોટો ખોટો શિયાળાનો ઠંડો પવન આવે ને એટલે જો થોડીક વાર ખોલી કે આ લોકોને થોડોક પવન ઠંડો ખાઈ લે. આ એક જોડી લઉં બંને આપણે અહીંયા દેખાય નેસ્ટિંગ કરે છે અત્યારે તો આપણા. એ તો હજી બચ્ચા દેવાની વાર લાગશે, હજી ઈંડા નથી દીધા, ઈંડા આજે દેશે, વાર લાગશે. તો જો જીરીક વાર તડકા જેવું થાય ને જીરીક વાર વરસાદ જેવું થાય છે, મતલબ કે વાદળા જેવું થાય, વાદળછાયું વાતાવરણ હોય છે. ને તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરો તો મને યુઝર નેમ અહીંયા તમને દેખાય છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરો. ને આપણા છેલ્લેથી પહેલાં લગીને વિડીયો જોવો, તમે ટાઇટલ ને થંબનેલ લઈને તમને ખબર પડી જાય છે. તોય જોઈ લેજો, કબડ્ડીના બધા વિડીયો આપણી પાસે આવી ગયા છે ચેનલ ઉપર. તો આ મેં માઇકનું લઈ આવ્યો. થોડીક વાર અમારે ડેઈલીનું થઈ ગયું છે કે હા નાસ્તો પાણી કરવો જ જોઈએ, જરૂરી પડે નાસ્તો કરવો પડે મારે ડેઈલી, પછી ટેકો થઈ જાય છે મારે એટલે. ને આ પતંગો આપણે દુનિયાની પડી છે, આ બધી હેઠે પડી ગઈ હતી, હેઠેથી લઈ આવ્યા. જો આપણા માછલા હવે તમને ક્લિયર દેખાય, ચાર માછલા છે આપણે કેતું ના રાખ્યા, મોટા થઈ ગયા. ને મારે યાર ડેઈલી અહીંયા લાઇટ જ વહી જાય છે. આ કોને ખોલ્યું? આપણે હમણાં ડેઈલી લાઇટ જ વહી જાય છે. અત્યારે લાઇટ વહી ગઈ, કાલે લાઇટ વહી ગઈ, પરમ દિવસે લાઇટ વહી ગઈ. ડેઈલી હવા થાય ને એટલે લાઇટ વહી જ જાય છે. આ લોકોનું કામ અટકે છે ને મારે મોબાઈલમાં ચાર્જિંગ હોતું જ નથી. કદાચ વિડીયો મારા આગળ પાછળ હાલે છે ને, બાકી હું બપોરે ચાર્જિંગમાં મેકતો મોબાઈલ, પણ હવે હવે સાંજે એડિટ કરવા માંડ્યો છું ને સાંજે જ મારે મેકવું, સવારમાં પડે. અત્યારે બે કલાક ચાર્જિંગમાં મેકવું પડે, કલાક બે કલાક જેટલું ચાર્જિંગ હોય, ત્રીસ ટકા મારામાં ખાલી ચાર્જિંગ છે. તો એ રીતનું છે. તો આપણે થોડીક વાર નાસ્તો પાણી કરી લઈ. તો જીરીક તો ખાઈ લીધું છે, રોટલીની ખાઈ લીધું તો થોડીક. અત્યારે આપણે દવાખાના ગ્રાઉન્ડમાં આવ્યા છીએ. મોઈલો ના જો આ ઊભો રહી ગયો રઘુવીર. અને વાડીનો એક વિડીયો બનાવવા જવું છે ને અહીંયા હું છે તમને દેખાડું દવાખાના. આજ ખેલ મહાકુંભનું છે તો આ બધા આવ્યા જોવા દેખાય. ખેલ મહાકુંભનું છે એટલે તો હવે ગાય બાજુ ઘર બાજુ જાય, બીજું તો શું હોય. કારગા હવે સીન આવી ગયો તારો. તો આ જો ગાડીમાં કેવું કરી નાખ્યું બકલા, આ ગાડીની આખી સીન બગાડ નાખ્યો. એ હેટો મોઈલા એડ તો વીનું નથી કાંઈ. ગાડી અહીંયા પડી હોય ને એટલે ઉપર પોપટ આવતા હોય ને બે ત્રણ, આખી ગાડીની આણી નાખી છે. આપણા યુટ્યુબ નો લોગો જો કેવો થઈ ગયો, એ નામ લખાઈ નાખું mahir Sumra Vlogs. થોડીક વાર આરામ કરી લીધો. હજી તો વાગ્યા તો દોઢ જ વાગ્યો છે. એ થોડીક વાર ખાઈ પીને આરામ કરતો તો એમને જો બહારનો માહોલ અત્યારે વધારે વાગે તો હું બહારનો માહોલ જ દેખાડું છું, હું છે હું નહીં. ચાર ને ચાર વાગે પાછો આપણે કન્ટિન્યુ કરીશું વીડિયો. ને આજે તો કઈ બહુ વ્લોગ બન્યો નથી ને પવન છે બહુ આજે તો. જો આજે પવન બહુ છે, તમે ધજા ઉડીને તમને ખબર પડી જાય કે સામે ધજા ઉડીને નથી ને તમને ખબર પડી જાય. પવન એ ફૂલ છે અને ઠંડ પણ બહુ છે, ટાઢે બહુ છે. તો આપણે કેચ બંધ કરવા માટે આવ્યો તો હું તો ત્યાં અત્યારે ખાના ગ્રાઉન્ડમાં આવી ગયો, દુલો મળી ગયો ભાઈ. બોલ દુલા.
હલડે હલડે.
હા, મોબાઈલ કેના પડ્યા છે? એટલે આટલું ગોપલો અમે હો ગોપલા
મોબાઈલ છે ને, મોબાઈલ વેચાવા આવ્યા છે આપણી પાસે. આ કયો છે? વિવો વાય ટેન છે લગભગ.
એ કામ હાલે છે. કેના કેના છે? આ તારો અને તા
એ આ એક મોદી નો છે. આ કોનો છે યાર? ચીફ મિનિસ્ટર કોણ છે આપણા? રાહુલ ગાંધી. ના ના, હંસાબેન ભરતભાઈ પરમાર નો છે.
નારિયો કાર્તિક કાર્તિક
હંતેડમાં મોટું શર્મામાં યાર.
કેમેરા ફ્રેન્ડલી નથી ભાઈ. તો આ કરણિયો છે, કરણ.
હલડે.
હા હા
લાઈક કરી દેજો અમારા વિડીયો ને.
કરી નાખજો દુલાએ કે કાર્તિકે કીધું છે તો ભાઈ કરી જ નાખજો ને. આ ખેલ મહાકુંભની તૈયારી કરે છે ભાઈ બધા. તો આપણે આવશું, આપણે જોવા આવવું પડશે. તો નીકળી ભાઈ, હાલો અહીંથી હવે જવું છે ને. ગોપલાનો વિડીયો આવી ગયો હો કબડ્ડીનો, જોઈ લીધો? એલિસભાઈ
Control, control.
એ ડાયલોગ ફેમસ થઈ ગયો, ફેમસ કરવો જોઈએ. એલ્વિસભાઈ તારી ગાડી બાડી લઈને જાય. હજુ આયા આજ બહુ ટાટ છે કે નહીં મિતલા? તારે કા કેમેરો હંતાડવો પડે છે? અહીંથી આપણે જઈ બહાર, હવે રોડે ઉપર ચડી જાય. આજ મંગળવાડી છે પણ મને યાર અંદર લઈ નથી જવું ગાડી બાડી, અંદર ગાડી હાલ છે નહીં, નાના છે એટલે ગાડી બાડી કઈ લઈ જાવી છે નહીં આપણે અહીંયા. તો આપણે પતંગ ચગાવવા માટે આવી ગયા છે મેળી ઉપર ને માઇક બાઈક બધું આપણું ઉપર હશે ત્યારે જ માઇક જગા. હવે એની અંદર છે કોકડો, ઓલા ટાંકીની અંદર. એટલે કોકડો હું હેઠે હતો ને એટલે મેં કોકડા લીધો ને તો કેટલી બધી પતંગ જગે છે. કેટલી બધી મતલબ એક બે જગે છે, મામૂલી કહેવાય તમારા માટે તો. તો જો સામે દેખાય તમને, એ ક્યાં છે? બે આમ લગ જગે છે. સામે છોકરા ઊભા છે, બધા ફેન ફોલોઈંગ છે આપણી. ત્યાંથી આપણે કમેન્ટ આવ્યા રાખે છે, ઇન્સ્ટામાં આવે છે સતત સુજીત રાણી કે ભાઈ તું વેડી ઉપર પતંગ જગાવવા આવ, ચગાવવા આવ, ચગાવવા આવ. પણ આજે આપણે નવરા થાય તો આપણે જગાવવા આવીને હવે આપણે કાના બાંધ, જલ્દી કાના બાંધી સામે લગાડી કાપી સાજે. દોરો ટ્રાય જ નથી કર્યો, સવારમાં ચગાવી હતી, વહી ગઈ હતી. એટલે આપણે અત્યારે ચગાવશું પતંગ બધી કરશે. તો તમને સિનેમેટિક શોટ દઈ દો અત્યારે.
સિનેમેટિક કેવો લાગ્યો મને કહેજો ને. આજે તો વધારે ભાગે વિડીયો મેડી ઉપર જ બન્યો છે. આજે આજનો લોક તો વધારે ભાગે મેડી ઉપર જ બન્યો છે. જ્યાં અમે હાથ તો કરે દેખાય તમને, ત્યાંથી હાથ ઊંચો કરે છે ભાઈ. એ લોકોની પતંગ કાપવા માટે જવું છે આપણે. તો હવે કાના માટે બાંધે છે, આપને આવડે છે નહીં, ઓછા ઓછા આવડે છે એ માટે. તો અત્યારે પતંગ જગાડી દીધી. હવે દેખાય તો ભાઈ ઝૂમે કરી નાખી. તો હમણાં પતંગ હલવાઈ ગઈ હતી, હમણાં પતંગ હલવાઈ ગઈ હતી તો આપણે પાછી લઈ લીધી છે. સામને થોડીક લગી લઈ જવી. આપણે પતંગ જો ક્યાં લગી લઈ જઈ છે હવે એટલે તો ભાઈ આ બાજુ કઈ ચિંતા નથી, કારણ કે આ બાજુ કે જાય નહીં, ઢીલમ ઢીલ ઉપાડવી, જો આમ લગીને લઈ જવી. તો હવે થોડીક વાર હવે ચગાવે છે. માઇક નું કોવત તો આવે છે ને હરખો, મને કહેજો તમે. તો આ રહ્યો હવે યાર હેઠે કોકડું. હવે બહુ ઢીલમાં દે માર ભાઈ, ઢીલમાં દે માર. જે આપણી પતંગ ક્યાં આમાં દેખાતી નથી. એ આ રે જો તમને દેખાય પતંગ. હમણાં પતંગ આપણે આમ હલવાઈ ગઈ હતી. તમને તો ખીર ઉપર વધારે પતંગ નો જાય છે. પતંગ જગાવી આજે આપણે. તો આપણી પતંગ તો ફૂલ ટેમકીમાં કરી દીધી, ફૂલ આમ ઢીલો ઢીલ. તો સનસેટ કેવો મસ્ત છે.
તો જો
હવે આપણે આવ્યા કોઈ પતંગ નથી ગયા અહીંયા અહીંયા ઓય, આપણે આવ્યા તો કોઈ પતંગ જ નથી ચગાવતી યાર. આમ જો હવે જલ્દી.
તો જો કે
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? કોણ આવ્યો? હા મેં ચગાવતો હતો ને. મંડો દોરો તો હાલો થોડો
એક જ મંડો ક્યાં લીધો ઓલા ત્યાં
સાર્થક આવી ગયો છે ભાઈ.
કિશન લઈ બોલ.
આવી
હાલો, mahir Sumra Vlogs ને subscribe કરો, લાઈક કરો,
શેર કરો. હા ભાઈ, આપડા આમ તો દોસ્તો આમ તો પાડોશી કહેવાય, પણ આપણે જાણે છે યુટ્યુબ ના માધ્યમથી, મતલબ કે સબસ્ક્રાઇબર જ કહેવાય ભાઈ. આ બાકી આમ તો દોસ્તાર જેમ જ છે, કઈ શેરીમાં રહેશે તો આપનો કન્ટેન્ટ તો મળી ગયો. subscribe આવ્યા, ઓહો, આમ સબસ્ક્રાઇબર જ કહેવાય. કદાચ પાડોશમાં ઓમ ઓળખતા નહીં, બાજુમાં રહેતા તો ઓમ ઓળખતા નહીં, ખબર છે કે ભાઈ માહિર છે ભાઈ, ઓમ બીજી કઈ લપચપ નહીં. તો યુટ્યુબ ના માધ્યમથી થોડીક તો આપણે કઈક વેલ્યુ તો મળી. અમે જોઈએ એક જ પતંગ જગે છે, ખાલી એક જ જગે છે ને. હવે બધું આવ્યા છે આપણી પાસે.
ત્રણ ચાર પતંગ જગે.
આમ તો એક પતંગ એ નથી ચગાવતી, એ ઓલા ચગાવતા હતા એ લોકો આ ચગાવતા હતા, એ આવ્યો એ બધી બધા મેકી દીધી, આપણે એકલા ચગાવી છીએ. પતંગ જો રે આપણી ઉપર. તો એક જણો આવી ગયો છે ને એટલે આપણે માઇક ચાલુ છે ને મારું, આ એક જણો આવી ગયો છે ને એટલે આપણે થોડીક ઉતારી છે. વીટ જો ભાઈ,
ફોન ઈચ્છા દો.
લે થોડીક ઉપર લેજો હો.
નવો દોરો લીધો તો
પેલી શરૂઆત કરીને આપણો દોરો સારો છે કે એનો દોરો? આમ તો કાચ વાળો છે, આખા હાથમાં ટેકા પડી ગયા છે બધે. આજનો કન્ટેન્ટ મળી ગયો, સબસ્ક્રાઇબર આવ્યા, ખુશી ખુશી.
આમાં ગાંડો નથી.
ચાલુ રાખ, ચાલુ રાખ.
આ પૂરા
જવાબદારી જવાબદારી કાં આમાં? જવાબદારી જેવું કાંઈ ન હોય. હું બોલું છું, મને કાંઈ ખબર નથી યાર. તમે મહેનત કરતા રહેજો આવા જ મસ્તના કોમેડી વિડીયો સાથે.
તેનો પ્રશ્ન
આ આવી ગયો આ માર્કેટિંગ.
ખાલી કોમેન્ટ કરી દ્યો.
હા ભાઈ, કમેન્ટ ચેલેન્જ વિડીયો આમ રાખે, ચેલેન્જ વિડીયો ની કઈ કમેન્ટ કરી દો. તમે લોકો કઈ કમેન્ટ નાખો, તમે ભલે ને પાડો છો
કિતની black black four and two
એ તો પછી અઘરું થઈ જાય. આમ હરું હરું બે મહિને બધું ક્યાં કાઢવા જવું?
અરે અરે,
એકલાથી મહેનત ન થાય બધું. એમાં કેમેરા બેમેરા મેન કઈક સારી કમેન્ટ નાખો એ પ્રમાણે. ઓ હે પક્ષીડી આમાં ખર્ચા ન હોય, પક્ષીને સારું કઈ લાગ્યું નહીં, પક્ષી આમાં આવી મેગી ચેલેન્જ કરી નાખો, કેટલી ચેલેન્જ તો આપણે કટ્ટા લાગી ગયા છે.
મેગી ચેલેન્જ તો થઈ ગઈ ને. હવે ચાઇના દોરીમાં એ પ્રોબ્લેમ. હાલ લાગ થઈ ગયું.
હાલો ભાઈ, બોણી કરી નાખી પેલી બોણી, મતલબ પેલી પતંગ કાપી છે આની માથે. તો હવે આને ઉતાર દે. અત્યારે આપણે શૂટ કરવા માટે નીકળ્યા છીએ બાઇક નો મસ્ત ખુલ્લાની સ્ટોરી બોર્ડ ઉતારવાની એટલે ઉતારવા માટે નીકળ્યા છીએ આપણે. મસ્ત ના શૂટ બૂટ કરી છે અત્યારે આપણે. બહુ સ્પીડમાં હાકે યાર ઈ હોય છોકરો. તો થોડાક વીડિયો વીડિયો શૂટ કર્યા ને આજનો વીડિયો તમને કેવા વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ, મસ્ત કમેન્ટ કરી દેજો. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.